મિત્રો, આજે આપણે લાઈવ ચેનલો ચેક કરવાની છે. 81 જ કોમેન્ટ આવેલી છે. ઘણા લોકોની કોમેન્ટો બાકી રહી ગઈ હતી અને મેં વચમાં બંધ કર્યું હતું. એનું કારણ હતું કે વાડીના કામના આધારે મેં ટાઈમ નહોતો મળ્યો, તો મેં ઘણી ચેનલો બાકી રહી ગઈ છે. તો આજે આપણે જે નેક્સ્ટ વિડીયોમાં ઘણી કોમેન્ટો આવેલી હતી, આગળ જે કોમેન્ટ બોક્સ આપણે ચાલુ રાખતી હતી એની અંદર તો 81 કોમેન્ટ આવેલી છે, જેમાંથી ઘણા લોકોની ચેનલો બાકી રહી ગઈ છે. તો એમની ચેનલો આજે ચેક કરીશું મિત્રો. અને જે લોકોની કોમેન્ટ બાકી રહી ગઈ છે એમને ખાસ વિનંતી છે કે આપણે દરેક લોકોની મિત્રો ચેનલો ચેક કરીએ છીએ. ચેક કરવાનું કારણ શું કે તમે ફાલતુ વિડીયો બનાવતા હોય, તમારી ચેનલ મોનોટાઈઝ થવાના ચાન્સીસ ના હોય, તો ચેનલ ચેક કરીને હું તમને કહી શકું કે ભાઈ આ ટાઈપના વિડીયો ના બનાવો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો હાલો મિત્રો, શરૂઆત કરીએ. 81 કોમેન્ટ છે. વિડીયો થોડીક લાંબી બનશે, ટાઈમ નથી, પણ આપણે જેટલી કોમેન્ટો આવે એટલી લઈ લઈએ અને બાકીની જે કોમેન્ટો રહી જાય છે એ આ વિડીયોમાં કોમેન્ટ કરજો. જે લોકોની ચેનલ બાકી રહી ગઈ હોય ને એ જ મિત્રો, તો ખાસ કોમેન્ટ કરજો. ચલો અહીંયાથી શરૂઆત કરીએ. તો પહેલી કોમેન્ટ છે, સર હું શોર્ટ વિડીયો બનાવું છું તો પણ મારે 3 મહિનામાં 10 એમ વ્યૂઝ પૂરા કરવાના હોય, 10 મિલિયન પૂરા કરવાના હોય તો શું 2 મહિનાની અંદર તો નહીં પણ 90 દિવસની અંદર કરવાના હોય છે. અને તમે વિડીયો અપલોડ કર્યા છે, વાસીમ મેમોના ઓફિશિયલ તમારી ચેનલનું નામ છે અને લોકપ્રિય બધા શોર્ટ વિડીયો તમે બનાવ્યા છે, એમાં 28,000. પણ હું તમને એક જ કહું કે તમે એની અંદર તમારા વોઇસ ઉમેર્યા છે, કારણ કે વિડીયો તમારા ખુદના ખાસ છે નહીં, એટલે હું એટલું 100% તમને કહીશ કે વિડીયો તમારા પોતાના અપલોડ કરો. અને વાત રહી 10 મિલિયનની, તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહો ને તો 10 મિલિયન કંઈ મોટી વાત છે જ નહીં મિત્રો. આરામથી 10 મિલિયન તમે વ્યૂઝ બનાવે, પણ કન્ટેન્ટ સારું પકડવું જોઈએ કે જેને લોકોની જરૂર છે વિડીયોમાં, એવો વિડીયો બનાવો ને તો જ વિડીયો તમારા બને. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરી નથી ભાઈ, જય માતાજી. તો ચલો, કોણ છો તમે? મેલડીમાં સપોર્ટ ચેનલ છે, 1500 તમારા સબસ્ક્રાઈબ છે અને 61 વિડીયો અપલોડ કરેલા છે, જેની અંદર બધા આદિવાસી ટીમલી ડાન્સના છે. તો ભાઈ તમને ખાસ વિનંતી કે જે તમે આદિવાસી ટીમલીના ડિસ્કોના જે વિડીયો નાખેલા છે એની અંદર ગીત વાગતું હશે, એટલે ખાસ કરીને ગીતની અંદર કદાચ તમને કોપીરાઇટ ક્લેમો આવી હશે, વાયટી સ્ટુડિયોમાં ચેક કરજો. અને ઘણી વખત આ પ્રોબ્લેમ થાય છે, કારણ કે મોનોટાઇઝન આપણે અપ્લાય કરીએ ને તો આપણને રિયુઝ કન્ટેન્ટ મળે છે અને કોપીરાઇટ ના આવ્યું હોય ને તો પણ પ્રોબ્લેમ થાય છે. અને ઓરિજિનલ સંગીત કે સોંગ કોઈ ગાઈને મતલબ આખો પ્રોગ્રામ અલગ હોય ને તો કોઈ ટેન્શન મતલબ છે જ નહીં. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલમાં વિડીયો અપલોડ નહીં થતા, તો તમારી ચેનલનું નામ છે 74704, 3200, સોરી 3300, 1300 સબસ્ક્રાઈબ છે. 135 વિડીયો તમે અપલોડ કર્યા છે અને બધા શોર્ટ વિડીયો છે. તો પહેલી વાત તો એ કે શોર્ટ વિડીયો તમારા ખુદના છે નહીં અને વિડીયો તમારે અપલોડ ના થતા હોય તો પહેલાં ચેક કરો. યુટ્યુબ કમ્યુનિટી સ્ટ્રાઇક આવી હોય ને તો તમારા વિડીયો યુટ્યુબ અપલોડ કરવાનું છે ને બંધ કરી દેશે. એટલે ખાસ વિનંતી છે કે ઓરિજિનલ કન્ટેન્ટ કરો અપલોડ, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. મહેનત એવી કરો કે આપણે યુટ્યુબની અંદર કોઈ પણ એવી અપડેટ આવે ને તો આપણી ચેનલની અંદર કોઈ લાગુ ના પડવું જોઈએ. મારી જેમ હું કોઈ પણ કન્ટેન્ટ આપણે મિક્સ નથી, ભલે વ્યૂઝ નહીં મળે તો ચાલશે, પણ કન્ટેન્ટ કોઈનું મિક્સ કરવાનું જ નહીં કે આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર ભલે ગમે તેવી અપડેટ આવે, બાકી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ન થવો જોઈએ. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે અને હવે હું ચેનલનું નામ બદલવા માગું છું, તો મારા એડ્સ અકાઉન્ટમાં કોઈ સમસ્યા આવી શકે ખરી કે પોતાના બેંક અકાઉન્ટમાં દાખલ કરવામાં કોઈ સમસ્યા આવે? બેંક કોઈ ફોર્મ ભરવાનું હોય, અન્ય ચેનલમાં લગતું હોય, તેમાં ચેનલનું નામ લઈને કોઈ સમસ્યા આવે ખરી? તો યુટ્યુબ ચેનલનું નામ ચેન્જ કરવાની અંદર આજે અકાઉન્ટની અંદર કોઈ પણ સમસ્યા કે કોઈ પ્રોબ્લેમ આવતી નથી. એક જ કે જ્યારે તમે આગળ જાઓ અને તમારે સિલ્વર બટન કે ગોલ્ડ બટન આવે તો તમારા એ નામથી આવશે. મહત્ત્વની વાત એ છે, કારણ કે ચેનલનો લોગો, જે ચેનલનું નામ હોય ને સિલ્વર બટન એ નામ ઉપર આવશે, જે પણ તમે ચેનલનું નામ રાખશો ને એ નામ ઉપર. બાકી બીજી કોઈ સમસ્યા તમારી ચેનલની અંદર આવવાની નથી. અને આગળની કોમેન્ટ છે, ભાઈ મારી ચેનલ રહી ગઈ છે. તો ભાઈ ચલો ચેક કરી લઈએ, રહી ગઈ હોય તો આપણે ચેક કરવા જ બેઠા છીએ. જે કે ઓલ ગેમિંગ અને 9039 9300 સબસ્ક્રાઈબ છે અને 630 વિડીયો એમને અપલોડ કરેલા છે અને બધા ગેમિંગના વિડીયો છે. તો તમારે બધા ગેમિંગના વિડીયો છે તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે તમે ગેમિંગના વિડીયો બનાવો છો એની અંદર એક તમને 100% કહીશ કે જે ગેમિંગનું મ્યુઝિક આવે બેકગ્રાઉન્ડ, એને તમે યુઝ નહીં કરતા. જે ગાડીનો અવાજ આવે ને એમાં કોઈ ટેન્શન નથી, પણ એપ્લિકેશનની અંદર કોઈ મ્યુઝિક વાગતું હોય ને તો એ નહીં લેતા, જેથી મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે, જય દ્વારકાધીશ, તમારી ચેનલ તો આગળ ચેક થઈ ગઈ. રમેશભાઈ જય માતાજી, મારી ચેનલ ચેક કરવાની બાકી છે. તો હાલો મિત્રો આપણે ચેક કરી લઈએ. ખાલી સબસ્ક્રાઈબ છે 124, વિડીયો અપલોડ કર્યા છે 45 અને બધા માતાજીના વિડીયો છે અને ખાસ કરીને બીજાના વિડીયો અપલોડ કર્યા છે. એટલે આ બધું નહીં ચાલે, યુટ્યુબની અંદર નહીં ચાલે. મિત્રો હું તો ખાલી સલાહ આપું, મારું ત્યાં ચાલતું નથી, પણ તમને એટલું કહીશ કે તમારી ચેનલની અંદર થોડું પણ મને દેખાતું હશે ને કે આગળ ચેનલમાં પ્રોબ્લેમ આવશે તો હું ચોખ્ખી ના પાડી દઈશ ભાઈ આ નહીં ચાલે, બાકી ખોટું તમે નહીં લગાડતા એમ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલ ચેક કરવાની બાકી છે. તો હસમુખ કાયડા લખેલું છે, કાયડા લખેલું છે, હસમુખ કાયડા ચેનલનું નામ છે. અને 216 સબસ્ક્રાઈબ છે અને 89 વિડીયો એમને અપલોડ કર્યા છે અને બધા સંતવાણીને લગતા લાગે છે બધા, તો કોઈ ટેન્શન નથી. પણ જે તમે શોર્ટ વિડીયોમાં જે વિડીયો અપલોડ કર્યા છે, વિડીયો તમારા ખુદના ફોનથી શૂટિંગ કરેલા હોવા જોઈએ, કોઈ બીજે પ્લેટફોર્મથી ડાઉનલોડ કરીને નહીં મૂકતા, તમારા ખુદના ફોનના ઉતારેલા વિડીયો હોવા જોઈએ અને બીજી ચેનલની અંદર અપલોડ ના હોવા જોઈએ, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવવો પડે. આગળની કોમેન્ટ છે, thank you Rameshbhai channel check કરવા બદલ. તો આગળની કોમેન્ટ છે, ચેનલમાં વ્યૂઝ આવતા નથી, પણ વ્યૂઝ નથી આવતા તો શું કરવું? તો રોશન વ્લોગ 3.M views ચેનલનું નામ રાખેલું છે એ ટાઈપનું, અને 2400 સબસ્ક્રાઈબ છે ભાઈશ્રીને. 228 વિડીયો તમે અપલોડ કરેલા છે અને તમે વાયરલ વિડીયો ઉપર ખાસ કરીને અહીંયા ગીતાબેનના ઘણા ખરા તમે વિડીયો અપલોડ કરેલા છે. તો ભાઈ એની અંદર જે તમે ફોટા આખા વિડીયોની અંદર જો તમે યુઝ કરતા હોય ને ઝૂમિંગ સિસ્ટમની અંદર, તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળે છે. એટલે એની અંદર છે ને ઝૂમિંગ વિડીયો એડિટિંગ કરનારા સમય બહુ જેટલો તમે વિડીયો એડિટિંગ સારો કરશો ને તો પ્રોબ્લેમ નહીં આવે. બાકી તમે એકલા ફોટા ઉપર જ એક વોઇસ ઉમેરીને બોલો છો તો રિયુઝ કન્ટેન્ટ આવશે. એડિટિંગ સારું હોવું જોઈએ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારું વોટ્સએપ કેમ બ્લોક કર્યું છે? તો ભાઈ વોટ્સએપ બ્લોક કરવાનું કારણ એક જ છે, તો તમે GJ2 Mohan પરિવાર બ્લોગ્સ, તો અહીંયા તમારી ચેનલ મેં મુલાકાત કરી. વોટ્સએપ બ્લોક કરવાનું કારણ એક જ હશે કે તમે મને વારંવાર મેસેજ કરતા, હું તમને આન્સર, એક આન્સર તમે મને પૂછ્યો છે અને મેં તમને આન્સર ના આપ્યો હોય તો તમે મને બિંદાસથી કહી શકો છો. પણ તમે દિવસની અંદર વારંવાર મને કોઈ પ્રશ્ન કરો ને તો હું એક જ કહેવા માગું છું કે તમે એક જ મને પ્રશ્ન કર્યો છે, પણ તમે વિચારો કે આપણે સબસ્ક્રાઈબ 38,000 લોકો છે, મને વોટ્સએપની અંદર મેસેજ બધા કરે છે, તો મારે બધાને રિપ્લાય આપવાના આવશે, હું તમને કેટલાક રિપ્લાય આપું? અને બીજા નંબરમાં એ મિત્રો કે તમે જે મને રિપ્લાય, મેં આપણા તમારા માટે વિડીયો બનાવ્યા છે ઓલરેડી, અને તમે જ્યારે પ્રોબ્લેમમાં પડો ત્યારે મને છે ને આ જ યાદ આવે કે આ તો ફાલતુ રોજ મેસેજ કરે છે, એટલે તમે ખુદ મુસીબતમાં આવી જાઓ. એટલે તમારી જે પ્રોબ્લેમ છે એ સોલ્યુશન કહો તો હું ડાયરેક્ટ તમને કહી દઉં. બાકી તમે વારંવાર મને પ્રશ્ન કરો તો એ તો યોગ્ય છે જ નહીં અને તમને પણ મિત્રો ના ગમે એમ. તો આગળની કોમેન્ટ પણ ચેક કરી લઈએ.
રમેશભાઈ, મારી ચેનલ પર વ્યૂ ઘટે છે અને વોચ ટાઈમ ઘટે છે, તો કોઈ વાંધો નથી, વિડીયો બનાવતા રહો. વોચ ટાઈમને વ્યૂઝ તો જેટલા વ્યૂઝ વધારે આવશે એટલો વોચ ટાઈમ તમારે વધારે બનવાનો છે. ભરત વાસરડા, તો ચલો ભાઈ, ભરત વાસરડા ચેનલનું નામ છે અને 1300 સબસ્ક્રાઈબ છે અને 172 વિડીયો તમે અપલોડ કરેલા છે. તો એની અંદર તમે વિડીયો ઘણા ખરા ખોટા પણ નાખ્યા છે, પણ ઓલરેડી તમારા વિડીયો ખાસ નાખજો, બીજા કોઈના વિડીયો અપલોડ નહીં કરતા, જેથી તમને પ્રોબ્લેમ આવે. ઓલરેડી વિડીયો પણ ઘણા ખરા તમારા છે, કોમેડી રોલવાળા બધા તમારા છે, કોઈ વાંધો નથી, પણ વચ્ચે બીજાના કોઈ વિડીયો અપલોડ નહીં કરતા. તમારું કન્ટેન્ટ તૂટી જાય ને તો તમને વ્યૂઝ નહીં મળે. કન્ટેન્ટ એટલે જેવી રીતે રેગ્યુલર વિડીયો બનાવતા ને એવા જ વિડીયો બનાવો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. આપણી પોતાની ચેનલની લિંક કોઈને શેર કરવાથી તકલીફ પડે ખરી? તો જો જ્યાં સુધી તમારી ચેનલ મોનોટાઈઝ છે અથવા મોનોટાઈઝ નથી ત્યાં સુધી ગમે તે તમે જગ્યાએ શેર કરી હોય ને તો કોઈ વાંધો નથી. કારણ કે જે લોકોને એક જ દાખલો તમને સમજો કે તમારો વિડીયો છે અથવા મારી આ વિડીયો છે, હું તમને ડેલી રોજ તમને વોટ્સએપમાં શેર કરું તો તમે ખુદ મારી વિડીયો નથી જોવાના. કેમ નથી જોવાના? તમે ખુદ એવું સમજશો કે આ તો ફાલતુ વિડીયો રોજ મૂક્યા કરે છે, તમે વિડીયો નથી જોવાના. બીજા નંબરમાં કદાચ હું વિડીયો જોઉં છું ને તો યુટ્યુબને ખબર પડી જાય કે આ વિડીયો શેર કરેલી છે, અને જો તમારી ચેનલ મોનોટાઈઝ હોય તો એની અંદર તમને પૈસા આરપીએમ ઓછું લગાવવામાં આવે, અને તમને જો મોનોટાઈઝ ના હોય તો એનો વોચ ટાઈમ પણ છે ને કાઉન્ટ નથી થતો મિત્રો. એટલે બને ત્યાં સુધી લિંક શેર ના કરવી. ઓલરેડી જે ઓટોમેટિક વ્યૂઝ આવે એમાં તમારી ચેનલ વધારે ગ્રો કરશે. આગળની કોમેન્ટ છે, સર તમારો નંબર જોઈએ છે. તો ભાઈ તમારું ચેનલ છે પ્રદીપ શોર્ટ 11 અને તમારે 2,15,000 સબસ્ક્રાઈબ છે અને 92 વિડીયો તમે અપલોડ કરેલા છે. તો કોઈ વાંધો નથી, ઇન્સ્ટાગ્રામમાં ભાઈ કોમેન્ટ કરજો અને કોઈ પ્રોબ્લેમ હોય તો ખાસ જણાવજો. નંબર તો હું ડાયરેક્ટલી ફટ લઈને કોઈને આપતો નથી, પણ મને એવું લાગશે કે તમે કોઈ તકલીફમાં છો તો 100% તમને નંબર હું આપીશ. કારણ કે ઘણા લોકો છે ને એમને મેં પણ હેરાન કરે છે કોલ કરીને. આપણે આ વિડીયો બનાવતા હોય ને તો મારે ફ્લાઇટ મોડ કરવું પડે છે, અને ફ્લાઇટ મોડ કરું ને તો તકલીફ એ છે કે હું લાઈવ તમારી ચેનલ ચેક ના કરી શકું. એટલે હું નંબર ખાસ બને ત્યાં સુધી જલ્દી તમને નથી આપતો, પણ કોઈ પ્રોબ્લેમ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ 100% કરજો. ટેકનીકલ જય ગોગા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલમાં વિડીયો કઈ કેટેગરીમાં નાખવા એ મને ખબર પડતી નથી. પહેલી વાત તો જો તમારી ચેનલની અંદર તમે જે વિડીયો બનાવો છો ને એ તમને ખબર જ નથી પડતી. પહેલાં તો તમારી પાસે ટોપિક કયું છે. હવે તમે વિડીયો બનાવો છો છે ને એ તમારી કેટેગરી છે, તમે શેના વિશે બી વિડીયો બનાવો છો.
ખેતીને લગતા બનાવશો, વ્લોગ બનાવશો, એ તમારી કેટેગરી જ છે. પહેલાં એ નક્કી કરો કે આપણે શેના વિશે વિડીયો બનાવવાના છે. તમને જે આવડે ને એ જ વિડીયો બનાવવાના છે. બાકી બીજાની ચેનલનું તમે જોઈને વિડીયોને અને બનાવતા હોય ને તો એ ચાન્સ તમને નહીં મળે. કાયમિક માટે આપણને ચાન્સ ના મળે. આપણી પાસે જે નોલેજ છે ને એની જ ચેનલ બનાવવી જોઈએ. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ, મારી ચેનલની મુલાકાત લેશો, સ્ટ્રાઇક આવી ગઈ છે તો મોનોટાઈઝ થશે કે નહીં? જો સ્ટ્રાઇક તમારી ચેનલની અંદર આવી હોય તો કેટલી સ્ટ્રાઇક આવેલી છે? તમારી ચેનલનું નામ છે કાઠિયાવાડી બ્લોગ છે અને 675 તમારા સબસ્ક્રાઈબ છે અને 130 વિડીયો અપલોડ કરેલા છે. અને સૌથી પહેલી વાત તો કે શોર્ટ વિડીયોની અંદર તમે તમારા ખુદના કન્ટેન્ટ અપલોડ કર્યા નથી એટલે ચેનલ મોનોટાઈઝ થશે નહીં. ખુદનું કન્ટેન્ટ અપલોડ કરશો ને તો ચાલશે. યુટ્યુબની અંદર અત્યારે છે ને કડક પોલિસી લાગુ પડી ગઈ છે. મારા ખુદના ઇન્સ્ટાગ્રામની આઈડીમાંથી મારો વિડીયો હું યુટ્યુબની અંદર અપલોડ એક જ કરું ને તો મારી આખી ચેનલ બંધ થઈ જાય. એટલામાં તમે સમજી લો, તો તમે તો બધા વિડીયો બીજાના નાખ્યા છે તો ચેનલ કઈ રીતે મોનોટાઈઝ થાય? તો આગળની કોમેન્ટ છે, મોનોટાઈઝ થતી નથી, 2 વર્ષ થયા છે અને ચેનલનું નામ છે અશોક ગેમર ઓફિશિયલ, 2100 સબસ્ક્રાઈબ છે અને 213 વિડીયો અપલોડ કર્યા છે, જેની અંદર 4 મહિનાથી તો વિડીયો ખાસ તમે અપલોડ પણ નથી કરેલા. તો મારા વાલા, પહેલી વાત તો એ છે કે તમે હે વિડીયો છે ને રોજ અપલોડ કરો, કારણ કે તમે આખા વર્ષની અંદર વિડીયો છે ને ખાસ કરીને વધારે લોંગ વિડીયો અપલોડ કર્યા જ નથી. જેટલા વધારે વિડીયો અપલોડ કરો ને ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થાય. બાકી ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે અને રોજ વિડીયો અપલોડ કરશો ને તો જ તમારો 4000 વોચ ટાઈમ બનશે. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારી ચેનલમાં કોમેન્ટ છે, મારો વારો ક્યારે આવશે? તો ભાઈ વારો દરેકનો લઉં છું, મને ટાઈમ નથી હોતો એટલે હું લોંગ વિડીયો વધારે નથી બનાવી શકતો. અને દરેક લોકોની આપણે ચેનલ ચેક કરીશું, એવું નથી. કોમેન્ટ કરજો કોઈ લોકો રહી ગયા હોય તો, પણ અમુક ટાઈમે મને ખુદને ટાઈમ નથી હોતો તો હું 30 મિનિટની 25 મિનિટની વિડીયો કઈ રીતે, કારણ કે અપલોડ પણ નથી થતી યુટ્યુબની અંદર, કારણ કે 8 જીબીની વિડીયો થાય છે મિત્રો. આ નોકિયાનું કેમેરાનું રિઝલ્ટ જ એવું છે ને કે હું 1 કલાકની વિડીયો બનાવું ને તો 8થી 10 જીબી થાય. હવે તમે વિચારો કે એક દિવસની 8 જીબી 10 જીબી હું ક્યાંથી લાવું એમ, એટલે એ પણ પ્રોબ્લેમ થોડીક થાય છે. તમારી ચેનલનું નામ છે ગોસ્વામી જયાબેન, 402 સબસ્ક્રાઈબ છે અને 360 વિડીયો તમે અપલોડ કરેલા છે. અને વિડીયો બી તમારા એક દિવસ એક દિવસ એક દિવસ એક દિવસમાં તમે બે બે વિડીયો અપલોડ કર્યા છે. ખૂબ સરસ કહેવાય કે તમને એવો ટાઈમ મળે છે કે તમે એક દિવસની અંદર 2 વિડીયો અપલોડ કરો છો, કારણ કે ટાઈમની મહત્ત્વની વાત છે. એટલે તમારા ઓરિજિનલ કન્ટેન્ટ છે, કોઈ ટેન્શન નથી. તમારી કોમેન્ટનો વારો લઈ લીધો છે અને રેગ્યુલર આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે અને વોચ ટાઈમ પણ બની જશે જલ્દીથી.
તો મારો ફેસ, મારી વોઇસ છે તો કોઈ વાંધો નથી, તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે તમારું ખુદનું કન્ટેન્ટ હોય તો. મારી ચેનલ જોજો ભાઈ, જય ગોગા મહારાજ. તો ભાઈ તમારી ચેનલ જોઈ લઈએ, શૈલેષ ગેમર 9094 તમારી ચેનલનું નામ છે અને 962 સબસ્ક્રાઈબ છે અને 123 તમે વિડીયો અપલોડ કરેલા છે અને જેની અંદર તમારા ખુદના વિડીયો છે નહીં ભાઈ, તો ચાન્સ તમારે મોનોટાઈઝ થવાનો ઓછો રહેશે. ભલે ગ્રીનનો તમે યુઝ કર્યો પણ ઓરિજિનલ વિડીયો તમારા હોવા જોઈએ તો જ મોનોટાઈઝ થશે ભાઈ. તો આગળની કોમેન્ટ છે, દરરોજ વિડીયો આખો જોઉં છું રમેશભાઈ, આશા કે મારી ચેનલ ચેક કરશો હશે પણ હજુ સુધી મારો વારો આવ્યો નથી, ડેલી કોમેન્ટ પણ કરું છું. તો સોરી ભાઈ, એવું કાંઈ નથી, તમે આજ સુધી મારી વિડીયો જોઈ છે, બધી વિડીયો, બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો વિડીયો મારી જુએ છે. તમને આજ સુધી મારા વિડીયોની અંદર તમે બેકગ્રાઉન્ડ જોતા હશો કે હું વાડીની અંદર કામ કરું છું, બરાબર? આપણી ખુદની વાડીની અંદર રહેવું પડે છે. ઘણી વખત હું મજૂરથી કામ કરાવું પણ સાથે તો આપણે રહેવું પડે, પણ અમુક ટાઈમે મને ટાઈમ નથી હોતો ને એટલે હું હમણાં 8 દિવસથી વિડીયો નથી બનાવ્યા કોમેન્ટના. તો આજે તમારો વારો આવી ગયો છે, ટેન્શન લેવાની જરૂર નથી. પણ જે લોકો બાકી રહી ગયા હોય એમને પણ ખાસ વિનંતી છે કે યુટ્યુબની અંદર આપણી એક જ ચેનલ છે કે હું તમારી ચેનલ ચેક કરું છું, બાકી કોઈ પણ યુટ્યુબર એવો નહીં હોય કે તમારી ચેનલો મિત્રો ચેક કરે, પણ મને ટાઈમ નથી પડતો અને વિડીયો અપલોડ થતો નથી વધારે એમબીનો બને, એટલે પ્રોબ્લેમ એ પણ થાય છે. તો તમારી ચેનલની આજે મુલાકાત આપણે લઈ લઈએ ભાઈ. તમારી ચેનલનું નામ છે કિરણ બબલા દેવી પૂજક અને તમારી ચેનલનું નામ છે, સોરી, સબસ્ક્રાઈબ છે 3500 અને 1500 તમે વિડીયો અપલોડ કરેલા છે. તો પહેલી વાત તો ખૂબ સરસ છે કે વિડીયો તમારા ખુદના છે, બધા જ શોર્ટ વિડીયો બહુ ખૂબ જોઈને આનંદ થયો અને કન્ટેન્ટ બહુ સારું પકડ્યું છે. બસ આવી રીતે ખાસ વિડીયો અપલોડ કરતા રહેજો તો વ્યૂઝ તો તમારે ગમે ત્યારે તમે વાયરલ એક બે વિડીયો તમારી થઈ જશે ને તો ખૂબ જ તમને વધારે વ્યૂઝ મળવા મળશે. ઓલરેડી 10-10 હજાર વ્યૂઝ તો તમને મળે જ છે તમારી ચેનલની અંદર. તો આગળની કોમેન્ટ છે, મારી ચેનલ ચેક કરવામાં બાકી રહી ગઈ છે. તો STD કેની વાતો 18,000 સબસ્ક્રાઈબ છે ભાઈ તમારે. તો 18,000 સબસ્ક્રાઈબ હોય તો તમારી ચેનલ તો ઓલરેડી 178 તમે વિડીયો અપલોડ કર્યા છે, તો લગભગ તો મોનોટાઈઝ હોવી જોઈએ, કારણ કે તમે વિડીયો બધા છે ને માતાજીને લગતા કોઈ સ્ટોરી કે ગમે તેવા બન્યા હોય પણ વોઇસ તમારો ખુદનો છે ને એ, અને જે તમે ફોટો એની અંદર રાખો ને વિડીયોમાં, એ બધા ફોટો ઉપરની ફોટો છે ને એડિટ સારો કરજો. જે પણ તમે ગૂગલથી કે મેપથી ફોટો ડાઉનલોડ કરો ને તો એને છે ને એડિટ કરવો, કલર ક્રોપિંગ કરવો, બધી રીતે સારું કરવું, એટલે છે ને આપણને રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા ઓછી રહે. કારણ કે આપણે જે મગજ દોડાવીએ કે ચલો આપણે ગૂગલથી એક ફોટો લઈને આપણે યુટ્યુબ વિડીયોમાં આપણે બનાવીએ, પણ આપણા જેવા મિત્રો છે ને 10,000 લોકો હોય જે ગૂગલથી ફોટો ડાઉનલોડ કરતા હોય, આપણું મગજવાળા બીજા લોકો પણ હોય, એટલે એ પ્રોબ્લેમ આપણને ન આવી જોઈએ. બાકી વિડીયો તમારા સારા છે, કોઈ ટેન્શન છે નહીં.
તો આગળની કોમેન્ટ છે, કેમ છો રમેશભાઈ ટ્રેક ગુજરાતી જ્ઞાન? ખૂબ સરસ ભાઈ, મજામાં છું એકદમ. તો આગળની કોમેન્ટ છે, હું દર વખતે ઝડપી કોમેન્ટ કરું છું છતાં મારી ચેનલનું નામ નથી આવતું. એ ભાઈ, એવું કાંઈ નથી, દરેક ચેનલની આપણે મુલાકાત કરીએ. મેં તમને કીધું ને કે ટાઈમ ના અભાવે સાહેબ મારી પાસે ટાઈમ નથી હોતો એટલે પ્રોબ્લેમ થાય છે. બાકી જુઓ તમે અહીંયા મેં તમારી ચેનલમાં વિઝિટ કરી છે. હવે ખોડિયાર મંદિર લખેલું છે ઉપર કવર જે બેનરમાં, અને ચેનલનું નામ છે નંદલાલ વાટકિયા 5675 અને સબસ્ક્રાઈબ છે 275 અને વિડીયો તમે બધા છે ને ડિલીટ મારી દીધા છે, કયા કારણે એ તો મને ખબર છે નહીં. તો આગળની કોમેન્ટ છે, આપણે એક જ ટોપિક પર ફરી વિડીયો બનાવીએ તો અપલોડ કરીએ તો કોઈ પ્રોબ્લેમ આવે? તો ટોપિકની એક વાત કરું, સમજી લો કે આજે મેં કોમેન્ટ બોક્સની વિડીયો બનાવી છે. હવે એ જ કોમેન્ટ બોક્સની વિડીયો તમે બનાવો છો તમારા ફોનમાં જોઈને કોઈ પ્રોબ્લેમ ના આવે. ભલે કોમેન્ટ મારી છે, દાખલા તરીકે આપણી ટેકનીકલ જય ગોગામાં કોમેન્ટ આવેલી છે અને તમે મારી કોમેન્ટો વાંચી વાંચીને તમારા માટે વિડીયો બનાવી રહ્યા છો મારી જેમ, તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ ના આવે, કારણ કે ટોપિક એક જ થયું ને, તમે સમજો. પણ કોપીરાઇટ કે કોઈ પ્રોબ્લેમ ના આવે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આગળની કોમેન્ટ છે, મારી ચેનલનું વ્યૂ આવતા નથી તો કોઈ ટેન્શન નથી, વ્યૂ વિડીયો ક્યારે ના આવે? જ્યારે તમે નવી બનાવો તો અમુક ટાઈમે છે ને યુટ્યુબ તમને સપોર્ટ કરે છે અને આગળ તમારી ચેનલને ગ્રો કરે છે, પણ 1-1.5 મહિના માટે છે ને તમારી ચેનલ ડાઉન પણ કરે છે, કારણ કે યુટ્યુબની અંદર પણ તમારી પરીક્ષા તો લેવામાં આવે જ છે. જો એમાં તમે પાસ થઈ જાઓ ને તો આગળ જલસા જ છે, પણ એમાં પણ પાસ થવું બહુ મુશ્કેલ છે. આગળની કોમેન્ટ છે, ધાર્મિક સ્ટુડિયો લાઈવ ચેક કરો. તો ભાઈ તમારી ચેનલની અંદર ધાર્મિક સ્ટુડિયો લાઈવ અને 418 સબસ્ક્રાઈબ છે તમારા અને 254 વિડીયો તમે અપલોડ કરેલા છે. તો બધા છે મોટા ઘણા રામા મંડળના જ વિડીયો છે ખાસ કરીને. તો ભાઈ રામા મંડળના વિડીયો તમે ઘણા ખરા બનાવેલા છે, કોઈ ટેન્શન નથી. પણ જેની અંદર તમે થંબનેલ ચેન્જ કરતા રહો, એક જ જેવા થંબનેલ ના લગાવો. બીજા નંબરમાં કે તમે જે લાઈવ કરો છો ત્યાં બીજો કોઈ વ્યક્તિ લાઈવ ના કરતો હોય એનું પણ ધ્યાન રાખજો, કારણ કે તમે જ્યાં લાઈવ કરતા હોય ત્યાં હું પણ લાઈવ કરતો હોય તમને ખબર ના હોય તો મારામાં વિડીયો હાલી ગયો અને તમે પાછળથી અપલોડ કરો તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવે, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવું એમ. તો આગળની કોમેન્ટ છે, મિત્રો કોમેન્ટો તો લોકોની ઘણી આવે છે, કારણ કે ઘણા લોકોની ચેનલો કોમેન્ટમાં મતલબ બાકી રહી ગઈ છે ચેક કરવાની. અરે મિત્રો હું તમને કહું છું કે દરેક લોકોની આપણે ચેનલ ચેક કરીશું, ટેન્શન લેવાની જરૂર નથી. જેમ જેમ મારી પાસે ટાઈમ હશે ને એટલી વિડીયો આપણે 100% બનાવીશું અને આપણે દરેક લોકોને સપોર્ટ કરવાનો છે. કારણ કે મિત્રો જેવી રીતે આપણે અહીંયા પહોંચ્યા છીએ 38,000 સબસ્ક્રાઈબ, એક તમે મારા વિશ્વાસ દ્વારા તમે આટલે મતલબ મને સપોર્ટ કર્યો છે, તો આપણે ચેક કરવાની છે દરેકની. અને ચેક કરવાનું મેં પહેલાં પણ તમને કીધું કે તમે જે ફાલતુ વિડીયો બનાવતા હોય ને તો એ ના બનાવો ને એટલા માટે આપણે ચેનલની અંદર બધી આપણે ચેનલો ચેક કરીએ છીએ. તો અત્યારે કોમેન્ટ મિત્રો આગળ આપણે જોવાની હતી, પણ અહીંયા જો નેટવર્ક એટલે કે કવરેજ પ્રોબ્લેમ છે, આગળ ઓપન કોમેન્ટ ખુલતી નથી, એટલા માટે મેં આ લેક્ચર વધારે ચાલુ કર્યું. મેં જો અહીંયા ખુલી જાય તો હું તમારી આગળ ચેનલ ચેક કરું, પણ અહીંયા લેક્ચરમાં પણ આગળ હજુ સુધી પ્રોસેસ ચાલુ છે, તો હું આગળ હવે વિડીયો નથી બનાવી શકું. નેક્સ્ટ ટાઈમની અંદર જે પણ લોકો બાકી રહી ગયા હોય એમને ખાસ વિનંતી છે કે કોમેન્ટ કરતા રહેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબની અંદર કોઈ એવી ચેનલ છે જ નહીં કે તમારી યુટ્યુબ ચેનલ ચેક કરીને તમને કહી શકે. આપણી આ ચેનલની અંદર તમે કોમેન્ટ કરશો, આપણી વિડીયો જોશો, તમારી ચેનલ ચેક થશે, શું પ્રોબ્લેમ છે, કઈ ટાઈપના તમે વિડીયો બનાવશો, બધી માહિતી તમને મળશે. આગળ યુટ્યુબની અંદર તમારે કામ કરવું કે ના કરવું બધી માહિતી મળશે. એટલે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોવાનું રાખશો પૂરી તો તમને એ પણ જાણવા મળશે કે મારી કોમેન્ટની ચેનલ ચેક થઈ છે કે નહીં. બાકી વિડીયો તમે નથી જોવાના તો તમને કાંઈ ખબર પડવાની નથી, એમાંય કોઈ ફેર પડવાનો નથી મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાની મિત્રો.